એ ધણી રે મેં તો, એ ધણી રે મેં તો ધાર્યા છે નકળંગી નાથ રે, ધણી રે મેં તો, ધણી રે મેં તો ધાર્યા છે નકળંગી નાથ રે. હે અવર કોઈનો, હે અવર કોઈનો આવે નહીં એતબાર રે, હે અવર કોઈનો આવે નહીં એતબાર રે, ધણી રે મેં તો ધાર્યા છે નકળંગી નાથ રે, ધણી રે મેં તો. દલડાની સુદર્શાવું રે, સુણી લેજો સાંભળા. દલડાની સુદર્શાવું રે, સુણી લેજો સાંભળા. એ રુદિયામાં હું તો, એ રુદિયામાં હું તો રોઉં છું દિવસ રાત રે, રુદિયામાં હું તો રોઉં છું દિવસ રાત રે, ધણી રે મેં તો ધાર્યા છે નકળંગી નાથ રે. એ અવર કોઈનો, એ અવર કોઈનો, એ અવર કોઈનો ના આવે રે એતબાર રે, ધણી રે મેં તો ધાર્યા છે નકળંગી નાથ રે. દાસ બળદેવ કહે છે રે દિલડું નથી ડોલતું, હે દાસ બળદેવ કહે છે રે દિલડું નથી ડોલતું.
એ ધણી તમારો, એ ધણી તમારો નિશ્ચય થયું છે નામ રે, દે ધણી તમારો, એ ધણી તમારો નિશ્ચય થયું છે નામ રે. ધણી મેં તો, એ ધણી રે મેં તો, એ ધણી મેં તો ધાર્યા છે નકળંગી નાથ રે, ધણી રે મેં તો ધાર્યા છે નકળંગી નાથ રે. અવર કોઈનો, હે અવર કોઈનો આવે નહીં એતબાર રે, ધણી રે મેં તો ધાર્યા છે નકળંગી નાથ રે. એ ધણી મેં તો ધાર્યા છે નકળંગ નાથને. બળદેવદાસ બાપુનું આ ભજન છે મિત્રો, આજકાલ ખૂબ જ ગવાઈ રહ્યું છે, ખૂબ જ ગવાઈ રહ્યું છે આ ભજન અને ખૂબ જ સરળ છે મિત્રો, ખૂબ જ સરળ. આનું કમ્પોઝિશન ખૂબ જ સીધું છે, આનું નોટેશન ખૂબ જ સીધું છે મિત્રો. અને આપને મેં આગળ ગાઈને બતાવ્યું. આમ તો ઘણા અંતરા છે, પણ એક બે અંતરા મેં આપની સમક્ષ ગાઈને બતાવ્યા કે અંતરા આ રીતે ગાવાના છે આપણે. તો દર્શક મિત્રો, હું મહેશ સોલંકી, લોકગાયક, મ્યુઝિક ટીચર, આપ સર્વનું મારી YouTube channel M S Solanki અને અમારા શિવમ મ્યુઝિક ક્લાસમાં આપ સર્વનું હાર્દિક સ્વાગત કરું છું મિત્રો. આવો પધારો અને ખૂબ જ સ્વર, તાલ, લય, સંગીત, શબ્દ, ભજન, સંતવાણીના આ અનંત મેળામાં આનંદ કરો મિત્રો. એનું આપને હાર્મોનિયમ સાથે કેવી રીતે ગાવું, એક એક શબ્દ, એક એક સ્વર ખૂબ જ સરળતાથી, ખૂબ જ ધીમે ધીમે, એ તો આપને ખબર છે મિત્રો. ખૂબ જ લોકોના કોમેન્ટ આવ્યા છે મિત્રો અને ખૂબ જ મોટી સંખ્યામાં અમારી ચેનલમાં સબસ્ક્રાઈબ કરી અને સદસ્ય બન્યા છે. ખૂબ જ સુંદર કોમેન્ટ છે મિત્રો આપ સર્વના. આપ સર્વે અમારી સરળતા શીખવાડવાની એક સીધી રીત અને અમારી પ્રમાણિકતાને આપે પસંદ કરી, સબસ્ક્રાઈબ કરી અને અમારી આ ભક્તિમય સંગીતમય આ ચેનલને આપ સ્વીકારી અને સદસ્ય બન્યા છો તે બદલ પણ અમારી યુટ્યુબ ચેનલ કમિટી વતી, અમારા શિવમ ભજન મંડળ વતી આપ સર્વનો ખૂબ ખૂબ આભાર માનું છું મિત્રો. તો આવો દર્શક મિત્રો, હાર્મોનિયમ લઈ લો, not pen લઈ લો અને એક એક શબ્દ પહેલાં લખી લો, સમજી લો. હું આંગળીથી બતાવી રહ્યો છું, તો પધારો હાર્મોનિયમ ઉપર. તો દર્શક મિત્રો, આપણે હવે હાર્મોનિયમ પર આવી ગયા છે અને હું આપને આ ભજન શીખવાડવા જઈ રહ્યો છું. તો સર્વપ્રથમ મિત્રો, કોઈ પણ કમ્પોઝિશન આપણે સાંભળીએ કે આપણે ગાવું હોય તો જે કમ્પોઝિશન આપણે સાંભળીએ છીએ એનો એ કમ્પોઝિશન કયા સ્કેલ ઉપર થયું છે, કયા સ્વરને સા બનાવવામાં આવે છે એ બહુ અગત્યનું હોય છે. તો અહીંયા મેં જે ગાયું છે મિત્રો, એને હું બતાવું છું તે મેં એને સા બનાવ્યો છે, અહીંયા બનાવ્યો છે મિત્રો, મેં અહીંયા બનાવ્યો છે મિત્રો. અહીંયા ચાર કાળી કરી છે, એક, બે, ત્રણ અને ચાર. ચાર કાળીને મેં સા બનાવ્યો છે અને કયા સ્વર લેવાના છે તે જોઈ લો. આ સા છે, આ રે છે, એની બાજુમાં કાળી, અહીંયા ગ છે સફેદ ઉપર, નીચે સફેદ ઉપર ગ છે, આ મ છે અને આ પ છે અને આ ધ છે. આ ધ થોડો ધનો ટચકો લાગી રહ્યો છે મિત્રો, થોડી તબિયત નરમ છે, શરદી જેવું છે મિત્રો, અવાજમાં થોડી તકલીફ થઈ રહી છે, તે બદલ ક્ષમા કરજો મિત્રો. તો જો દર્શક મિત્રો, અહીંયા લખ્યું છે, હે ધણી રે મેં તો ધાર્યા છે નકળંગ નાથ રે, બરાબર છે. તો જો એની નીચે ગ છે મિત્રો, શુદ્ધ ગ છે, હે ગ, પછી ધણીમાં ગ ગ, ધણી અને રે રે, અને મેં તો લખ્યું તે મેં તો સા સા. તો આટલો ટુકડો ગાઉં છું મિત્રો, તમે જો. હે ધણી રે મેં તો ગ ગ ગ રે સા સા, ગ ગ ગ રે સા સા, આ રીતે થયું. પછી ધાર્યા છે નકળંગ નાથ રે, તો ત્યાં પાછું ગ ગ છે, તો ધાર્યામાં ગ ગ, ધાર્યા તો ગ ગ, પછી એમાં છે એમાંય ગ. હવે નકળંગી લખ્યું ત્યાં ગરે સાસા, એ ધ્યાન રાખજો મિત્રો. નકળંગી ગરે સાસા, નકળંગી ગરે સાસા. હવે નાથ લખ્યું છે મિત્રો, ત્યાં ધ્યાન આપો. જો નાથમાં ના લખ્યું છે એને સારે કરવાનો, ના લખ્યું છે એને સારે, અને થમાં ગ. ના ના, જો ના કેવી રીતે ગાઉં છું મિત્રો જોજો. ના થ અને થમાં ગ, નામાં સારે અને થમાં ગ. તો નાથ નાથ સારે ગ નાથ રે, અને રેમાં પણ ગ. તો આ રીતે પહેલી લાઈન થઈ છે મિત્રો. અને બીજી લાઈન છે, હે અવર કોઈનો આવે નહીં એતબાર રે. તો ઉપર જેમ ગાયું હતું આપણે એ રીતે જ છે, બંને લીટી એક સમાન છે. તો જો એક સમાન છે, હે અવર કોઈનો ગગરે સાસા, ગગરે સાસા, હે અવર કોઈનો. તો અવર, તો અવરમાં ગ ગાયો છે, ગગરે કોઈનો, કોઈનોમાં સાસા. ઉપર હતું એ રીતે જ ગાવાનું મિત્રો. ઉપરની લાઈન જેમ હતી ને એ રીતે જ આ બીજી લાઈન ગાવાની, એનો ઢાળ એવો જ છે. તો બંને હું ગાઈને ગાઈને બતાવ્યું એટલે તમને ખબર પડશે કે બંને લાઈનનો ઢાળ એક સમાન જ છે. તો ગાઉં છું અને થોડું સ્પીડમાં ગાવાનું છે મિત્રો, તો સારું લાગશે. એ ધણી રે મેં તો ધાર્યા છે નકળંગી નાથ રે, અવર કોઈનો આવે નહીં એતબાર રે, ધણી રે મેં તો. આવું છે એકદમ સીધું, બંને લીટી એકદમ સીધી છે. વચ્ચે એક વાત કરું છું મિત્રો, ખૂબ જ કોલ આવી રહ્યા છે, મેસેજ પણ આવી રહ્યા છે ઓનલાઈન ક્લાસની માહિતી માટે. તો મિત્રો આપ ઓનલાઈન ક્લાસની માહિતી માટે આપ સાંજે આઠથી દસમાં મને કોલ કરજો, તો આપને સંપૂર્ણ માહિતી મળશે. અને જે જગ્યા ખાલી હશે મિત્રો એ મળશે, કેમ કે ક્લાસો ભરેલા હોય છે, આગળ અમારા ક્લાસો ચાલી જ રહ્યા છે, ખૂબ જ જૂના ક્લાસો છે અમારા મિત્રો, એટલે આગળ બધા ઘણું બધું ભણી રહ્યા છે અમારે ત્યાં. તો જે જગ્યા ખાલી હશે તે મળશે મિત્રો. તો આપ માહિતી માટે કોલ કરજો રાત્રે આઠથી દસમાં. તો હવે આગળ આપણે આનો અંતરો કેવી રીતે ગાવાનો છે તે જોઈ લઈએ. હવે અંતરો જોઈએ મિત્રો, તો અંતરો થોડોક ઉપર જાય છે એ જોઈએ. તો અહીંયા અંતરામાં લખી અહીંયા લખ્યું છે મિત્રો, એક એક વસ્તુ ધીમે ધીમે સમજાવું છું. લખ્યું છે, હે દલડાની દર્શાવું રે, દલડાની દર્શાવું રે, સુણી રે લેજો સાંભળા, હે સાંભળા સુણી લેજો. એવો અંતરો છે મિત્રો. તમે ભજન શોધી લેજો અને શબ્દો મેળવજો મિત્રો. તો અંતરો પ ઉપર ચાલુ થયો છે મિત્રો. એ એમાં પ દલડાની, હવે દલડાની લખ્યું છે પ પ પ ધ, તો આ પ છે અને આ ધ છે મિત્રો. દલડાની, તો દલડાની, તો પ પ પ ધ, નીમાં ધ આવશે મિત્રો, અને દલડામાં પ પ છે. પછી દર્શાવવું, તો જો દર્શાવમાં દર્શાવું દર્શાવું દર્શાવું, તો દર્શાવમાં પ પ પ મ દર્શાવું રે. હવે રે લખ્યું ત્યાં ગરે લેવાનો છે મિત્રો. ગરે ગરે દલડાની દર્શાવું રે રે, તો રેમાં ગરે રે. પછી સુણી સુણી રે લેજો સાંભળા, તો એમાં જો સુણીમાં રે રે છે. સુણી રે કેવી થાય છે મિત્રો? જો સુણી રે, રેમાં મ છે, સુણી રે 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 મ લેજો, લેજોમાં ગરે લેજો સામળા, સામળામાં સા સા સા, બરાબર. જો મારી આંગળી પર પણ જોજો અને હું ધીમે ધીમે ગાઉં છું, તમે જો મારી આંગળી પર. એ દલડાની દર્શાવું રે સુણી લેજો સામળા, પ પ પ પ ધ પ પ મ ગ રે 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 મ ગ રે સા સા સા, આ રીતે થયું. અને પછી નીચે લાઈન લખી છે, હે રુદિયામાં હું તો રોઉં છું દિવસ ને રાત રે. તો આ લાઈન પાછી ઉપર જે લાઈન હતી એ જ લાઈન છે મિત્રો. એ રીતે આને ગાવાની છે. કેવી રીતે? હે ધણી રે મેં તો ધાર્યા છે નકળંગનાથ, એવી રીતે ગાવાની છે. તો કેવી રીતે ગવાશે? હે રુદિયામાં હું તો રોઉં છું દિવસ રાત રે, તો ધણી રે મેં તો ધાર્યા છે, એ એ રીતે જ આને ગાવાની છે. તો હું ગાઉં છું, તમે જુઓ, સ્વરો આપ્યા છે મેં, તમે જોજો. એ રુદિયામાં હું તો, એ રુદિયામાં હું તો રોઉં છું દિવસ રાત રે ધણી રે મેં તો, અને પછી ધણી રે મેં તો ધાર્યા છે નકળંગનાથ. આ રીતે મિત્રો આને ગાશો ને તો બહુ સુંદર લાગશે મિત્રો. અને આ રીતે આના સ્વરો છે. ખૂબ જ અગત્યની વાત કરું છું મિત્રો કે જો આપ આટલા ઊંચા સ્વર ઉપર ના ગાઈ શકતા હોય તો આપ પહેલી કાળી કરીને ગાઓ, કંઈ વાંધો નહીં. પહેલી કાળીથી ગાઓ, બીજી કાળીથી ગાઓ, તમારી ઈચ્છા હોય ત્યાંથી ગાઓ. આટલો ઊંચો અવાજ ના ખેંચી શકાતા હોય તો મિત્રો તમે નવા હો તો નીચા સ્કેલ ઉપર ગાજો. તો દર્શક મિત્રો, આ રીતે મેં આપને ક્લાસ આપ્યો છે. આપ પૂરો ક્લાસ જોજો મિત્રો, તો સમજાશે.
અને પૂરો ક્લાસ જોવા બદલ પણ હું ખૂબ ખૂબ આભાર માનું છું. તો ચાલો દર્શક મિત્રો, અહીંયા વિરમું છું અને આગળ કંઈક નવો કંઈક ભજન લઈને આવીશ કે કંઈક તમારા સંગીતની ફરિયાદ હોય એ વિશે ક્લાસ લઈને આવીશ. તો અહીંયા રજા લઉં છું. ચાલો મિત્રો, નમસ્કાર, જય માતાજી, જય હિન્દ, જય ભારત.